બોડીફાઈ વેલનેસ થેરાપી ક્લિનિક, સ્વસ્થ અને પીડામુક્ત જીવન જીવીએ. ડોક્ટર દ્વારા પ્રમાણિત તથા તબીબી રીતે પૂરવાર થયેલ ઉપચાર, મોડું થાય તે પહેલાં જાગો, કારણ કે હવે દરેક પ્રકારના દુખાવા દૂર થશે કોઈપણ દવા કે ઓપરેશન વગર, ફક્ત અમારા લોહીના પરિભ્રમણની તબીબી રીતે પ્રમાણિત થેરાપી. લોહીના પરિભ્રમણને સુધરતી therapy, diabetes, BP, thyroid, sciatica, નસ ચડવી જવી, ઢીંચણનો ઘસારો, ગોટલા બાજી જવા, કમર તથા સંધિવા, સાંધાનો દુખાવો, પેરાલિસિસ જેવા અનેક રોગોથી મળશે છુટકારો. બહુચરાજી મંદિર, શંખલપુર મંદિર, એરઠોર ગણપતિ દાદાનું મંદિર, સંખારી નીલકંઠ મહાદેવ મંદિર, પાટણ ગંગામાતાનું મંદિર જેવા અનેક સ્થળો, મોટા શહેરો અને ગામડામાં આયોજન કરવામાં આવ્યું. 55થી 60 કેમ્પનું આયોજન કર્યું છે. અત્યાર સુધી 85,000 લોકોને સારવાર આપેલ છે. કેમ્પનું સ્થળ શ્રી કાળ ભૈરવ દાદાનું મંદિર, શીતળા માતા ચોકડીની બાજુમાં, પાટણ. તારીખ 13/10/2025થી 17/10/2025. સંપર્ક માટે 98750 22813.
તમારું નામ?
પટેલ કાંતાબેન રસિકભાઈ.
ક્યાં રહો છો?
ભૈરવનગર સોસાયટી, ભાગ 2.
તમારે શું તકલીફ હતી?
મને પગની અંદર ઘસારો એવું ડૉક્ટરે કહ્યું હતું અને ચાલવામાં પણ તકલીફ પડતી હતી અને બેસવા ઉઠવામાં તકલીફ પડતી.
દવા લેતા હતા?
દવા, હા, દવા થોડી ઘણી.
ફરક પડતો હતો દવાથી?
દવાથી ફરક, દવા ગળીએ ત્યાં સુધી ફરક પડે ને પછી ના ગળીએ તો પાછી ચાલુ થાય.
અહીં કેમ્પમાં આવ્યા પછી કેટલો ફરક છે?
સારું છે, એમાં લગભગ 70% જેવું સારું થઈ ગયું છે.
અને દુખાવામાં કેટલી રાહત થઈ?
દુખાવામાં સારી રાહત છે, ચાલવામાં તકલીફ નથી, બેસવા ઉઠવામાં તકલીફ નથી પડતી.
બોલો દાદા, તમારું નામ?
મારું નામ વ્રજલાલ, જાતિ દરજી. ભૈરવમાં 10 નંબરમાં મારું મકાન છે, અહીંયા મારું રહેણાંક છે.
કેટલા દિવસથી કેમ્પમાં?
આ લગભગ દોઢ મહિનાથી મને જે તકલીફ હતી, ચાલવામાં, થાપામાં દુખતો હતો, પ્લસ વત્તા ઝંઝણાટી થતી. જ્યારે સાંભળ્યું કે સેવક, ભૈરવ દાદાના સેવકના સાનિધ્યમાં હોલની અંદર એક થેરાપીનો પ્રોગ્રામ છે, શરૂઆતથી જ મેં આમાં ભાગ લીધો. 10 દિવસના પ્રોગ્રામમાં મારા શરીરમાં 50% જેવો રાહત છે. મેડિસિન મેં લીધી, દવાથી કોઈ ફરક ના પડ્યો, પણ ખરેખર હું ધન્યવાદ દર્શાવું છું આજે સેવક જેને આ આયોજન કર્યું છે, જે કરવાવાળા માણસ છે, જે રાકેશભાઈ છે, રોશનીબેન છે, રેખાબેન છે, જે તમારો સ્ટાફ છે, એને જે શાંતિપૂર્વક અને હૃદયપૂર્વક પોતાના માણસો જાણીને જે અમને અમારી સેવા કરી છે એ બદલ હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. ભૈરવ દાદાના હોલ નિમિત્તે જે બી સેવા આપી છે એમને પણ ખૂબ ધન્યવાદ આપું છું. અરુણભાઈ એવા માણસ ટ્રસ્ટી છે, એમને સારો એવો લાભ આપ્યો, જાગૃત જાગૃત કરી ભૈરવની પબ્લિકને, અને સારા એવા માણસો આ લાભ લીધો એ બદલ હું ધન્યવાદ આપું છું. આવા પ્રોગ્રામ થાય અને સ્નેહીઓ આની અંદર ભાગ લે, ઉંમરવાળા માણસને બહુ જરૂર છે આની.
બરાબર.
ધન્યવાદ.
એટલે તમને દવા કરતા બહુ સારો ફરક
હા, દવાને મેં લીધી પણ દવાનો મને રિઝલ્ટ ના મળ્યું. દવામાં થોડો ટાઈમ લાગ્યો, અતિશય ઊંઘ આવે, ખોરાક ના લેવાય, પેશાબ ઓછો થઈ જાય, ઘણી સમસ્યાઓ ઊભી થઈ. આનાથી ખૂબ જ રાહત છે. ખરેખર આવા કેમ્પ વૃદ્ધો માટે કરવો બહુ જરૂરી છે.
બધાએ થેરેપી લેવી જોઈએ એમ?
જરૂર જરૂર લેવી જોઈએ.
બોલો, તમારું નામ?
મોદી રીટાબેન નિપેશ કુમાર, ભૈરવ મંદિરની પાછળ પલ્લવી પાર્ક સોસાયટી, 17 નંબર ઘરમાં રહું છું.
ત્યાંથી આવો છો? કેટલા દિવસથી કેમ્પમાં આવો છો?
પહેલા જ દિવસથી.
પહેલા દિવસથી કેમ્પમાં આવો છો? પેલા શું તકલીફ હતી તમને?
મને ગળું વળતું નતું, દુખાતું હતું, પાછળ સોજો આવી ગયો હતો, કમરમાં તકલીફ હતી, વાંકી નથી અને સવારમાં ઉઠું ને એટલે પગ ભોંય જ નતો મુકાતો, અક્કસ થઈ જતું હતું મારું શરીર. તો 10 દિવસથી આ થેરાપી લીધી તે પછી મને સારું લાગવા માંડ્યું. સવારમાં ઉઠું એટલે પગ ઉઠીને ભોંય મુકાય છે, બિલકુલ હલી નથી શકતી, ચાલી શકું છું હું. મને બે માણસ પકડીને મને બાથરૂમમાં લઈ જાય કોઈ નાહવા માટે, એવી રીતે મારી હાલત હતી. અત્યારે સારું છે મને, હું જાતે બધું કરું છું.
અત્યારે જાતે કરે? બરાબર. તો તમને થેરેપીથી આટલી રાહત થઈ?
થેરાપીથી મને થોડી રાહત.
દવા કરતા સારી રહી?
દવા કરતા સારી રહી. આટલી બધી દવા કરી અત્યાર સુધી પણ કોઈ ફરક પડ્યો નતો. થેરાપીથી મને સારું રહ્યું.
Thank you. બોલો, તમારું નામ?
પ્રહલાદભાઈ.
પ્રહલાદભાઈ. કઈ જગ્યાએથી આવો છો?
સોળ લક્ષ્મી સોસાયટી.
કેટલા દિવસથી કેમ્પમાં આવો છો?
8 દિવસથી.
8 દિવસથી કેમ્પમાં આવો છો. શું તકલીફ હતી તમને?
કમરમાં મણકાની.
મણકાની તકલીફ હતી. બીજી કોઈ?
ના, બીજી કોઈ નહીં.
મણકાની તકલીફ હતી. 8 દિવસમાં તમને કેટલો ફરક પડ્યો?
મટી જ ગયું માર તો.
બિલકુલ બંધ?
બિલકુલ બંધ થઈ ગયું.
બરાબર. દવા કરતા ઘણી રાહત મળી તમને?
ઘણી રાહત મળી.
તમને પહેલા તકલીફ હતી, 8 દિવસ થેરેપીથી તમને બિલકુલ ત્યાં દુખાવો મટી ગયો?
હા, મટી ગયો.
બરાબર. બોલો દાદા, તમારું નામ?
મારું નામ કનૈયાલાલ શંકરલાલ પટેલ.
કઈ જગ્યાએ?
ભૈરવ મંદિરના ટ્રસ્ટી. ભૈરવ મંદિરમાં પૂજારી તરીકે પૂજા જ કરું છું.
બરાબર. કેટલા દિવસથી કેમ્પમાં આવો છો?
પૂરા 10એ 10 દિવસ.
10 દિવસથી આવો છો એમ? કેટલો ફરક લાગે તમને?
ફરક, મારા પાણીની અંદર દુખાવો વધારે હતો, તકલીફ થતી હતી, પણ થેરાપી લેવાથી 95% રાહત થઈ ગઈ અને આજે કદાચ 100% પૂરી થઈ જશે.
હા, આટલા દિવસમાં 95% રાહત થઈ ગઈ તમને એમ ને? દવા કરતા બહુ સારી?
દવા જ લેતો જ નથી.
બરાબર. એટલે થેરેપીથી તમને 95% રાહત મળી. બીજું કંઈક તો બોલો. બોલો, તમારું નામ?
પટેલ ખોડીદાસ.
કઈ જગ્યાએથી આવો છો?
36 ભૈરવનગર, કાળ ભૈરવ દાદાના મંદિરે
હા, કે
આનો કેમ્પ રાખેલ છે.
બરાબર. કેટલા દિવસથી કેમ્પમાં આવો છો?
5 દિવસથી.
5 દિવસથી આવો છો. શું તકલીફ હતી તમને?
એક ખભામાં દુખાવો થતો હતો.
બરાબર. બીજી કોઈ?
એમાં ફેર પડ્યો.
એમાં ફેર લાગ્યો એમ? 5 દિવસમાં તમને ગરદનમાં દુખાવો હતો એમાં ફેર લાગ્યો. દવા કરતા સારો લાગ્યો?
હા, દવા કરી સારો.